અંજારમાં વર્ષોથી રહેતા પરિવારને અન્ય વ્યવસ્થા કર્યા વગર ઝૂંપડાઓ તોડી પાડવામાં આવતા રજૂઆત કરાઈ. અંજારમાં વર્ષોથી રહેતા દેવી પૂજક પરિવારના લોકોને કોઈ અન્ય જગ્યાએ રહેવાની વ્યવસ્થા કર્યા વિના અંજાર નગરપાલિકાએ બીપીએલ લોકોના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા. તે બાબતે નાયબ કલેક્ટર અને મામલતદાર અંજારને ભોગ બનનાર અરજદારો અને સામાજિક આગેવાનો સાથે Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશનલી સાંધાણી દ્વારા માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી. Reporter Ganibhai Sumra, Daily Crime News.
આ અરજી દેવા માટે પ્રાંત અધિકારીને આવે અંજાર. આ ઝૂંપડપટ્ટી પરમ દિવસે હટાવી જૂની કોરટ કને, તો ઝૂંપડપટ્ટીવાળાનો લાઇટ બિલ, પાણી વેરા બધા બે હજાર પચીસ સુધી નગરપાલિકાએ લઈ લીધેલા. તો બે હજાર પચીસ સુધી નગરપાલિકા પાણી વેરા, લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે? અને ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે, તો યોગ્ય એને બીજી જગ્યા આપે એને. તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છે. તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા, કોઈ પ્રતિનિધિ અહીંયા હાજર નથી, આખી કચેરીમાં કોઈ હાજર નથી, પટાવાળો બેઠો છે એક જ, આવક જાવકમાં દઈ દીધી ફાઇલ. આમ તંત્ર હાલશે કેટલા દિવસ? પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા, બહુ ચૂંટાયેલા છે, ભણેલા છે બધા લોકો, કે ના ના આપણા પ્રતિનિધિ ચૂંટાયેલા અંજારને સારા મળ્યા આવે, સારા મળ્યા તો સારા કામ કરો, ઝૂંપડપટ્ટી હટાવો.
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સાંધાણી, હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. આજે જૂની કોર્ટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા, એમાં અપંગ બેન પણ છે, નાના છોકરાઓ પણ છે, જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનું દબાણ હટાવ્યું છે. જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા, એના લાઇટ વેરા, લાઇટનો બિલ અને એનો પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા, એવું નથી કે ઝૂંપડા મોટા હોય. હવે આમાં એ જોવાનું છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભી છે એ કેમ નથી નડતી? એ જોવાની મેન વાત એ છે. નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે, અમુક જગ્યા ઉપર કલેક્ટરના, મામલતદારના દબાણ હટાવવાના, છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા અને આ ભૂંગાઓ હટાવવા માટે ફક્ત પાંચથી સાત ભૂંગાઓ હટાવવા માટે એના ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનો પણ વર્તન હતો કે આને હટાવી નાખવામાં આવો, એને ટાંગાટોલી કરીને લઈ જવામાં આવે. કે પોલીસનો ફરજ એ છે કે બુટલેગરોને બંધ કરાવે, એનો દારૂનો ધંધો, ચોરીનો કામ બંધ કરાવે પોલીસનો કામ છે. ગુનાહિત તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો, કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવાનો.